હેલો મિત્રો, હું જઈ રહ્યો છું ગોગા મહારાજના દર્શન કરવા. તો હું તમને પણ બતાવીશ કે હું કઈ જગ્યાએ જઈ રહ્યો છું અને ક્યાં છે ગોગા મહારાજનું મંદિર. તો વિડીયો પૂરેપૂરો દેખજો. ને આ છે પોણસદાનો બોર્ડ, જે 10 કિલોમીટર દૂર છે. ને આ એ જ જગ્યા છે જ્યાં ગોગા મહારાજનું મંદિર છે. ચલો મિત્રો, હું તમને બતાવી લઉં કે ગોગા મહારાજનું મંદિર ક્યાં છે. તો મિત્રો, આ જ છે ગોગા મહારાજનું મંદિર, જ્યાં હું દર્શન કરવા જઈ રહ્યા છું.